જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના આજના નવા વિડીયોમાં. અને જો આજે તો થઈ ગઈ છે પાંચમ. અમે કાલ બોરચોથ કરી હતી, ઘણા આજ બોરચોથ કરી છે અને અમે આજ પાંચમ કરી નાખી છે. તો હવે સાતમ આઠમ આવે છે તો થોડું ઘણું એનું કંઈ રસોઈ રાંધવાનું પણ ચાલુ કરી દીધું હોય. તો અમારે આજ બનાવવો તો મોહનથાળ. તો મોહનથાળ બનાવવા માટે જો મેં બધી વસ્તુ લઈ લીધી છે. આ લોટ લઈ લીધો છે ચણાનો, અને જો આ એને ધાબુ દેવા માટે થોડુંક દૂધ અને એમાં ઘી નાખ્યું છે. આપણે એનું આમાં હમણાં ધાબુ દઈ દેવું અને પછી છે આ લોટ છે એને શેકી લેવું, પછી આપણે મોહનથાળ છે એ બનાવી નાખશું. ચાલો પહેલા હું ધાબુ દઈ દઉં અને પછી મોહનથાળ છે એ બનાવવાની આપણે શરૂઆત કરી દઈએ. ચણાનો લોટ હતો એમાં ધાબો દઈ દીધો અને ધાબો દઈ અને પછી જો હવે આમાં ઘી નાખી અને ઘીમાં શેકવા માંડી છું. તો હવે શેકાઈ ગઈ પછી આપણે ચાસણી લઈ અને બનાવી નાખશું. તો જાય સરસ મજાનો મોહનથાળ છે એ શેકાવા માંડ્યો છે. જો મોહનથાળ છે એકદમ સરસ મજાનો શેકાઈ ગયો છે અને એકદમ જો કણીદાર થઈ ગયો છે, એકદમ કણીવાળો. અને એને શેકાવામાં એની સુગંધ પણ આવવા માંડી છે. સુગંધ આવે ને એટલે આપણે ખબર પડી જાય કે હવે શેકાવા માંડ્યો છે. તો હવે તો 2 મિનિટ રહેવા દઈને સરસ મજાનો શેકાઈ જાય. ને કલર જો આપણે જોઈએ છે કે એકદમ ચેન્જ થઈ ગયો ને એકદમ કણીવાળો સરસ મજાનો થઈ ગયો છે. તો હવે થોડીક વાર શેકાય એટલે આપણો મોહનથાળ છે એ પછી આ સાઈડમાં મૂકી અને આપણે ચાસણી લઈ લેશું અને ચાસણી લઈને પછી બનાવી નાખશું. તો જો અહીંયા આપણે આ લોટ તો સરસ મજાનો શેકાઈ ગયો છે અને બકડિયામાં રાખી દીધો છે. અને પછી જો ચાસણીની તૈયારી કરવા માટે અહીંયા મેં આ કડાઈમાં ખાંડને એવું નાખી દીધું છે. હવે ચાસણી લઉં છું. ચાસણી લઈને ચાસણી એકદમ ઢીલી એક તાર જેવી થાય ને એવી જ લેવાની છે. ચાસણી આવી જાય ને એટલે આપણે આમાં નાખી દેવું અને પછી ઢેફલી પાડી દેવું. ચાસણી આવી ગઈ અને આપણે આમાં નાખી દીધી મોહનથાળમાં જે શેકેલો લોટ હતો ને એમાં. અને હવે થોડીક વાર આપણે હલાવી લઈએ અને જો એવું લાગશે ને કે તે ઢીલું છે તો પાછું ગેસ ઉપર થોડીક વાર મૂકી દેવું અને જો હમણાં ચાસણી જામી જાય તો હમણાં ઢેફલી પાડી લેવું. તો જો અમારા મોહનથાળ છે એ બનીને તૈયાર થઈ ગયો છે. સેજ અમથો ઢીલો છે એટલે હમણાં થોડીક વાર પંખે મૂકી દેવું ને એટલે એવું થઈ જાય. પછી આમાં હું ઢેફલી પાડી નાખીશ. અને આ માપ તો હું પેલા બતાવતા જ ભૂલી ગઈ કે જો આ તપેલી છે ને નાની, તો લોટ છે ને આ તપેલી માથે એક વાટકી થાય ને એટલો લોટ નાખ્યો તો એક નાના અવડી વાટકી જેવડો એટલો લોટ નાખ્યો તો અડધી તપેલી ખાંડ નાખી હતી ને આ એક તપેલી ઘી નાખ્યું હતું. બધું માપ એ પ્રમાણે માપ લઈ અને આ જે મોહનથાળ છે અમે બનાવ્યો હતો. તો હમણાં જો સહેજ અમથો ઢીલો છે, સરસ થઈ તો ગયો છે. થોડીક વાર થઈને એટલે પછી આપણે એમાં ઢેફલી પાડી નાખી. સરસ મજાનો મોહનથાળ છે ને બનીને તૈયાર થઈ ગયો છે. તો જો બપોરે તો અમે મોહનથાળ કરી લીધો તો આજે, અને પછી અત્યારે ચેવડો કરવો છે. તો ચેવડાનો જે બધી સામાન લઈને બેસી ગઈ છે, મમરા, પૌવા, ચવાણું અને આ છે ભૂંગળી, એ બધું લઈ અને બેસી ગઈ છું. અને હવે હું ચેવડો બનાવી નાખું. અત્યારે જો સાંજના 7 થવા આવ્યા છે. એમાં રસોઈ તો બની ગઈ છે. રસોઈ બનાવીને પછી આખો દી કઈ ટાઈમ ન મળ્યો. હજી મારે એક બ્લાઉઝ પૂરું કરવાનું હતું, એ બ્લાઉઝ પૂરું કર્યું. હજી થોડુંક અધૂરું છે તો સાંજે કરવું પડશે. અને પછી જો અત્યારે આ રસોઈ બની ગઈ છે તો હું રસોઈ કરીને પરબારો પેલા ગેસે છે ને ચેવડો જ બનાવી નાખું. એટલે હમણાં જો આ બધું તેલ અહીં ગરમ થવા મૂકી દે, તેલ આવી જાય એટલે પૌવાને બધું તરી લઉં અને પછી ચેવડો કરી લઉં. ને ચેવડો કરીને પછી જમી લઈએ. જમીન હજી અધૂરું બ્લાઉઝ છે પણ પૂરું કરવાનું છે. ચાલો ફટાફટ આપણે ચેવડો કરી લઈએ. તો જો ચેવડાની બધી તૈયારી થઈ ગઈ છે. મમરા છે સરસ મજાના, જો મમરા મારા વઘારાઈ ગયા છે, પૌવા તરાઈ ગયા છે, આ ભૂંગળી તરાઈ ગઈ છે અને આમાં દાણા પણ તરાઈ ગયા છે અને અહીંયા ચવાણું છે જે તૈયાર લીધું તે પણ તૈયાર છે. હવે બધું છે ને મિક્સ કરી દો. અમારે જો આ રસોડામાં લેમ્પ હતો ને તો લેમ્પ હમણાં ઉડી ગયો થોડીક વાર પહેલા, એટલે અમે બત્તી રાખી છે. થોડું થોડું બહાર અંજવાળું પડતું હતું એટલે મને એમ થયું કે અંજવાળું પડે છે ને તો હમણાં થઈ જાય, પણ હવે તો આમ અંધારું થવા માંડ્યું છે એટલે અમે બત્તી રાખી ને હું ફટાફટ હવે આ બધું છે મિક્સ કરી દઈએ. ઓલા રસોડામાં અમે કરીએ ને તો ત્યાં અમારે ઊભા ઊભા કરવું પડે, એટલે ઊભા ઊભા છે ને થાકી જાય. એટલે કંઈક બીજું એવું કરવાનું હોય ને મારે નીચેના રસોડામાં જ લઈ લઈએ અને બધું અહીંયા જ કરી નાખીએ. તો જો આપણે બધું છે ને પેલા ભેળવી દઈએ અને પેલા જો ડુંગળી નાખી દીધી, આ દાણા લઈ દીધા, નાખી દીધા છે. અને જે આપણે ચવાણું લીધું ને ચવાણું પણ મિક્સ કરી દીધું. અને હવે આમાં પૌવા છે એ છેલ્લે આપણે પૌવા મિક્સ કરી દઈએ અને ચેવડો બને સરસ મજાનો થઈ જાય તૈયાર. જો આ ચેવડો તો અમારે બની ગયો છે અને હવે બાકી છે એક ગાંઠિયા તો અમે તૈયાર લઈ લીધા છે અને એક જીરાપુરી અને પૂરી જે આપણે તીખી ને ગળીને પૂરી કરીએ ને પૂરી બાકી છે, તો એ તો કાલ કરશું હજી, કારણ કે સાતમ પરમ દિવસે છે. તો પૂરી તો એટલા બધા દિવસ અગાઉ તો કઈ આપણે સાતમના દિવસે ખાઈએ નહીં, એટલે બે વારાફરતી તરવું પડે. એટલા માટે જીરાપુરી છે ને એ પણ કાલ કરી નાખશું અને પૂરી પણ કાલ કરી નાખશું. આજની માટે જો આ બે વસ્તુ આજે બનાવી છે અને થોડુંક બાકી છે એ બધું કાલ બનાવશું. નાનો આ ચેવડો છે ફટાફટ હવે આપણે સેમાં ભરી લઈએ, નકર અત્યારે વાતાવરણ એવું છે ને તો થોડીક વાર થાય ને તો હવાઈ જાય. એટલે આ ચેવડો છે એ હવે હું તેમાં પ્લાસ્ટિકમાં કે એમાં ભરીને મૂકી. તો જો અત્યારે અમે જમીન નવરા થઈ ગયા છીએ અને આ બધી વસ્તુ જો મારે સાતમની ખરીદી થઈ ગઈ છે, તો સાતમની આ બધી ખરીદી થઈ ગઈ છે ને બધી વાનગીની, તો એ બધું લઈ અને હવે વ્યવસ્થિત અત્યારે મૂકી દઈએ. એટલે જો આ બધા આટલા ગાંઠિયા લીધા છે, આ ઓલા છે ચંપાકલી, આ તીખા ગાંઠિયા છે, આ ઓલા સાદા ગાંઠિયા, આમાં ફાફડી ગાંઠિયા છે, એ બધા ગાંઠિયા લઈ લીધા છે. આમાં જે આપણે ચેવડો બનાવ્યો હતો ને એ જો આ ચેવડો છે ને મેં જબલામાં જ ભરી દીધો એટલે હવાય નહીં. અને જો આમાં છે આપણે મેસૂબ બનાવ્યો છે, જે મેસૂબ અમારે ઘરના ઘીનો જ પણ બનાવ્યો છે, જે અહીંયા દુકાને જ કે આપણે ત્યાં બધી વસ્તુ આપણે આપણે આપી દઈએ એટલે ત્યાં એ બનાવી દઈએ. અને તો જો આ મેસૂબ પણ બનાવી લીધો છે, બપોરે મોહનથાળ બનાવ્યો છે, એટલું બધું બનાવ્યું છે. જીરાપુરી પૂરી છે એ હવે મેં કાલ બનાવશું. તો આ બધું અત્યારમાં મમ્મી કહે કે વ્યવસ્થિત મૂકી દે. તો જો આ ડ્રમ છે ને ખાલી હતો ને તો એ ડ્રમ લઈ લીધો, આ બધી વસ્તુ એમાં આપણે રાખી દેવું એટલે સાતમ આઠમમાં એક જ જગ્યાએથી આપણે બધું એક આ ડ્રમમાંથી એકમાંથી જ બધું લઈ લેવાનું ખાવા માટે. ખાવું તો થોડુંક હોય પણ સાતમ આઠમ આવે એટલે કરવાનું બહુ વધી જાય ને આપણું કામ પણ વધી જાય. ને મારા મીસુબેન છે અહીંયા બેહી ગયા છે, કા બેહી ગયા છે?
બપોરે મોહનથાળ બનાવ્યો હતા. હું છે મમ્મી?
મેસુ.
મેસુ બનાવ્યો, મરસો મણ ઘીનો હે અને બનાવ્યો બીજા કો.
હા, દુકાને બનાવવા આપીએ ને એટલે આપણે બનાવવાનો ખાલી પૈસા આપવાના.
આપણે ખાલી ઘી દઈ દેવાનું અને પૈસા પૈસા દઈ દેવાના, ઘી આપણું, ઘી આપણા.
તો જે બધી વસ્તુ છે ને હાલો હું ફટાફટ ભરી દઉં. અને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાના બધાને. આવજો.